વરસાદથી કૃષિ પાકોને ભારે નુકસાન થયું છે, ત્યારે કિસાન સંઘની માંગ છે કે સહાય ચૂકવણીમાં જરૂરિયાતમંદ ખેડૂત રહી ન જાય તેવું આર.કે. પટેલે જણાવ્યું છે. કેટલાક લોકો દેવા માફી, હેક્ટરે 50,000 રૂપિયા સહિતની માંગ કરી રહ્યા છે, ત્યારે ખેડૂતોએ એક વીઘાએ 15થી 28 હજાર રૂપિયાનો ખર્ચ કર્યો છે તેમ જણાવ્યું. દેવા માફી એ તમામ ખેડૂતોની સમસ્યાનો ઉકેલ નથી તેવું પણ કિસાન સંઘે જણાવ્યું. બધા જ ખેડૂતોએ લોન લીધી નથી, ખર્ચના આધારે વળતર આપવું જોઈએ. એવા ઘણા નાના ખેડૂતો છે જેમને કોઈ લોન પણ આપતું નથી. ફસલ વીમા યોજના મરજિયાતથી રાજ્ય સરકારને આર્થિક ફાયદો છે. ફસલ વીમા મરજિયાતથી રાજ્ય સરકારના 18,000 કરોડ બચ્યા છે. જે ખેડૂતને વાસ્તવમાં નુકસાન થયું છે તે રહી ન જાય તેવું પણ કિસાન સંઘે જણાવ્યું.
વડાપ્રધાન ફસલ વીમા યોજના મરજિયાત કરવાથી 18,000 કરોડ રૂપિયા માત્ર ગુજરાત સરકારના બચ્યા છે અને એટલા જ રૂપિયાનો ફાયદો કેન્દ્ર સરકારને પણ થયો છે. સામે ગત વર્ષોની અંદર જે કંઈ પણ ખેડૂતો ઉપર આફત આવી એની સામે રાજ્ય સરકારે 5300 કરોડ રૂપિયા ખેડૂતોને ચૂકવ્યા છે. આમ ગત 5થી 6 વર્ષની અંદર ગુજરાત સરકારને 18,000 કરોડ રૂપિયાનો ફાયદો થયો છે અને ખેડૂતોને પોતાના પાકની અંદર 18,000 રૂપિયાથી લઈને 28,000 રૂપિયા સુધીનો અલગ અલગ ખર્ચ થયો છે. ગુજરાતના અલગ અલગ સંગઠનો અલગ અલગ માગણીઓ કરી રહ્યા છે. ક્યાંક કેટલાક લોકો દેવા માફીની માગણી કરી રહ્યા છે, કેટલાક લોકો હેક્ટરે 50,000 રૂપિયાની પણ માગણી કરી હોય એવું મીડિયાના માધ્યમથી જાણવા મળ્યું છે. અત્યારે સમગ્ર ગુજરાતના ખેડૂતોએ એક થવાનો વારો છે અને સરકાર અને સમાજ બંને ખેડૂતોની પડખે રહેવાનો વારો છે. રાજ્યના મુખ્યમંત્રી જાતે જ્યારે તાક મેળવતા હોય ત્યારે રાજ્યના મુખ્યમંત્રીશ્રીને વિનંતી છે કે ખેડૂત દેવાના ડુંગર નીચે ના ડૂબી જાય એટલે ખેડૂતને જે વાસ્તવિક ખર્ચ થયો છે એ ખર્ચને ધ્યાને રાખી અને સરકાર ખેડૂતોને વળતર જાહેર કરે. એટલે ક્યાંક કોઈને 30% નુકસાન થયું હોય, કોઈને 50% નુકસાન થયું હોય, કોઈને 100% પણ નુકસાન થયું હોય એવા અહેવાલ છે. તો 100% નુકસાનવાળાને પણ એ રકમ મળે અને ક્યાંક 50% નુકસાનવાળાને પણ એ રકમ મળે. એટલે જે ખરેખર સહાયની વાત છે, ખરેખર ખેડૂતને બેઠો રાખવાની વાત છે, એની અંદર પણ ક્યાંક અસમાનતા ઊભી થતી હોય તેવું દેખાઈ રહ્યું છે. ગુજરાતના તમામ ખેડૂતોએ લોન લીધી નથી, હું આપના માધ્યમથી જણાવવા માંગુ છું. જે ગરીબ અને વંચિત ખેડૂત છે એને તો કદાચ બેંકો પણ લોન નથી આપતી.
એને તો મંડળીઓ પણ ધિરાણ નથી આપતી, એવા ખેડૂતોનું પણ નુકસાન થયું છે, તો એવા ખેડૂતોને પણ વળતર રૂપે રકમ મળવી જોઈએ, એ એમનો અધિકાર છે. એટલે રાજ્ય સરકારને વિનંતી છે કે જે કંઈ પણ ખર્ચ ખેડૂતને થયો છે, ખર્ચને ધ્યાને રાખી અને પંડિત દીનદયાળ ઉપાધ્યાયજીના એકાત્મ માનવવાદથી વરેલી જો આ સરકાર હોય તો છેવાડાની વ્યક્તિ સહાયથી વંચિત ના રહી જાય તે દિશામાં વળતરની જાહેરાત કરે.